કરશનભાઈએ જે નિવેદન કર્યું છે અને કહ્યું છે કે અનામત આંદોલનથી પટેલ સમાજના દીકરાઓને આપણે ગુમાવ્યા છે અને મળ્યું નથી તે વાત સાથે સહમત થવાને કોઈ પ્રશ્ન નથી કારણ કે પાટીદાર આંદોલન થી સમગ્ર સુવર્ણ સમાજને આ અનામતનો લાભ મળેલ છે પેકેજ રૂપે મળેલ છે અને આજે તેનાથી અનેક અનેક રીતે અને દીકરાઓને વ્યવસાયિક રીતે આર્થિક મદદ થઈ રહી છે એટલે એ કહી શકાય નહીં કે અનામત પાટીદાર અનામત આંદોલનથી કંઈ મેળવ્યું નથી એમની પ્રકૃતિ પ્રતિક્રિયા છે મારી દ્રષ્ટિએ અને આ જન સમૂહ ના આક્રોશને ડામવા માટે સરકાર છે એવા ઉદ્યોગપતિઓ અને સમાજ શ્રેષ્ઠીઓને આગળ ધરીને પોતાના બચાવમાં નીકળતી હોય છે એટલે આજ રીતે આ વખતે જે રીતે પાયલ વિરોધી પાયલને જે રીતે અન્યાય થયો છે એના વિરોધમાં જે આક્રોશ પેદા થયો છે એ આક્રોશને ડામવા માટે આવા કરશનભાઈ જેવા ઉદ્યોગપતિઓને આગળ ધરીને મારી દ્રષ્ટિએ આંદોલન જે આક્રોશને દબાવી રહી છે પરંતુ મને નથી લાગતું કે આ આક્રોશ દબાશે જ્યાં સુધી પોલીસ સમક્ષ પોલીસવાળા સામે સ્વતંત્ર મુખ્યમંત્રી હતા એટલે તેમનો ભોગ લેવાયો છે નૈકી અનામત આંદોલનથી જયારે ભૂપેન્દ્રભાઈ છે એ સ્વતંત્ર મુખ્યમંત્રી નથી એ તેઓ ઉપરથી જે પ્રમાણે આદેશ આપે તે પ્રમાણે કાર્ય કરતા મુખ્યમંત્રી છે એટલે એમનો ભોગ લેવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો